મોડાસાથી સમાચાર આવી રહ્યા છે. મોડાસા વિસ્તારની પંદરથી વધુ સોસાયટીઓ પાણીમાં. ધોધમાર વરસાદ વચ્ચે પાણી નિકાલ મુશ્કેલ બન્યું છે. લીમડા તળાવના દરવાજામાં લીકેજથી પાણી સોસાયટીઓમાં ઘૂસ્યું. Aman park, Jilani park, transport Nagar સહિતની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. પંદર સોસાયટીના આઠસોથી વધુ મકાનોમાં પાણી ઘૂસ્યા છે. છત્રીસ કલાકથી પરિવારોમાં પાણીમાં રહેવા મજબૂર બન્યા છે, તો આવશ્યક ચીજવસ્તુઓ માટે જીવના જોખમે બહાર નીકળવા મજબૂર. ઢીચણસમા પાણી ઘરમાં ભરાઈ રહેતા રોગચાળાની શક્યતા વધી છે. તો મોડાસા વિસ્તારની તેમજ પંદરથી વધુ સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. ધોધમાર વરસાદ વચ્ચે પાણી નિકાલ મુશ્કેલ બન્યું છે. લીમડા તળાવના દરવાજામાં લીકેજથી પાણી સોસાયટીઓમાં ઘૂસ્યું. Aman park, Jilani park, transport Nagar સહિતની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. પંદર સોસાયટીના આઠસોથી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. છત્રીસ કલાકથી પરિવારો પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા. આવશ્યક ચીજવસ્તુઓ માટે જીવના જોખમે બહાર નીકળવા મજબૂર બન્યા છે. ઢીચણસમા પાણી ઘરમાં ભરાઈ રહેતા રોગચાળાની શક્યતા પણ વધી છે.